તો સો હેલો ગાઈઝ, આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને વિડીયો એન્ડ સુધી, છેલ્લા સુધી જુઓ. તો મિત્રો, આ જુઓ, હું તમને કેવી જગ્યાએ લઈને આવ્યો, કદાચ તમે તમને બતાવી નાખું. સુમસાન જગ્યા છે, પણ જગ્યા તો મસ્ત જ છે. તો જુઓ મિત્રો, આમાં કાંઈ કોઈ અત્યારે જોવા નહીં મળે, એકલું આ બધું સુમસાન પડ્યું. પેલી મકા આગળ રાયડો વાયેલો, આ કોતરી છે અને પેલી મકા પણ હેડા વાયેલા. આ કોતરી એ પૂરી મિત્રો, કોતરી. અને ઓયકમમાં શિયાળ પણ ઘણી બધી, ઘણા બધા રહેશે, એટલે જો જો દેખાશે તો હું વિડીયોઝ બંધ મેકલ્યો, વિડીયો ઉતારી લઉં એનો પણ. અને ઓલી મકા પણ એક કોતરી આવે. આપણે મિત્રો ઉલી તરફ પણ જોત, પણ તે અત્યારે કોટા નોખેલા બંધ છે, એટલે આપણે એ મકા નહીં જવું, તો એ તમને બતાવી નાખું. આ મિત્રો અંદર આ કોતરી છે પૂરી. તો મિત્રો, આપણે આ તુવરનું ઝાડ ઊભું છે અને આ બધો સુમસાન ઇલાકો આટલે આવી ગયો. ચલો મિત્રો, આપણે બ્લોગ બનાવવા માટે આગળ વધીએ અને એ વિડીયો જોવાની પહેલાં તમારે ક્વોલિટી વધારે કરવાની રહેશે, એટલે તેથી કરીને તમને મિત્રો વિડીયો એચડી દેખાઈ શકે. તો ફાઇનલી ગાઈઝ, આપણે આટલે આવી ગયા છે ખોળાના નજીક જ. તો મિત્રો, આમાં કેવું છે જુઓ મિત્રો તમે. તો મિત્રો, આપણે અહીંથી હવે ઉપર ચડીએ.
ચડી ગયા ઉપર. ગાઈઝ, હોય તો સુમસાન પડ્યું બધું. પેલા બોરડી ઉપર બેસવાની જગ્યા છે મિત્રો. આ બોરડી ઉપર બેસવાનું બનાવ્યું કોકે, કેવું છે? ચલો મિત્રો, આપણે ચેક કરીએ. આ જુઓ, તાર પણ બોચી, આ તાર બોચી કારણ કે પડે ના. તો મિત્રો, આ ઉપર તડકો ના આવે અને નીચે ખાઈએ. જુઓ મિત્રો, ચેટલી ઊંડી ખાઈએ. એટલે આપણે હવે ઓયથી આગળ વધીએ. તો ગાઈઝ, આપણે હવે આ મકાથી નીકળીએ. આ મકા જવાનું છે, ઉથી જ પાછું જવું પડશે, કારણ કે એ મકા તો બધું બંધ કરેલું છે. તો ગાઈઝ, આપણે હવે આ મકા આવી ગયા. તો મિત્રો, આ કોતરીની અંદરથી પાણી આવે, પાણી આ મકા ઓળાની અંદર જાય મિત્રો. એટલે ચલો તો મિત્રો, આટલે આપણે હવે પાછા વળીશું. તો મિત્રો, એક વસ્તુ તો હું તમને બતાવવાનું જ ભૂલી ગયો, કારણ કે બતાવવાનું યાદ આવ્યું ને. તો મિત્રો, આ માળા હે, જુઓ આ માળા હે, તમે એક હજાર જોયા હશે માળા. અને આ ખાઈ છે, ઓળો છે કોતરી. અને આ બોરડીનું થડ પણ જુઓ મિત્રો, હળી ગયું પૂરું. તો આપણે હવે આમાં કા જંગલ છે મિત્રો, આર્યું પૂરું મિત્રો. તમે પણ આપણે હવે વહીથી પેલા તો નેસે ઉતરવું પડશે.
તો ગાઈઝ, હવે નીચે ઉતરી. ચલો તો ગાઈઝ, આપણે અહીંથી નીકળી. ચલો તો અહીંથી નીકળી જઈએ મિત્રો. આપણે હવે પાછા રિટર્ન થઈ ગયા, વળી ગયા છે. કોઈક હતું મિત્રો, પણ શું હતું એ ખબર નહીં. ઉડ્યું, શું ઉડ્યું એ ખબર નહીં. તેમાં થોડો સમજો હોય હતું ખરી, કારણ કે સુમસાન જગ્યાની અંદર આ સુમસાન જગ્યાએ કોઈ આવતું ના હોય, તો બધા પ્રાણીઓ રહેતા હોય, પ્રાણી પક્ષી. તો મિત્રો, આપણે હવે અહીંયાથી રિટર્ન પાછા હવે उली मका तरफ उस तरफ जाने का है। तो चलो गाइस, इधर से थोड़ा दिखा देता हूँ, बाद में चलते हैं। तो गाइस, इधर से निकलते हैं, अभी इधर से निकलना पड़ेगा। તો ગાઈઝ, હવે રાયડો વાળો આપણે એ તરફ જઈએ.
તો મિત્રો, તમે વીડિયો બનાવતા હોય, ગમે એક બનાવતા હોય, તો મિત્રો એના બદલે ફેમસ થવું તો મિત્રો પહેલાં તો જીરોથી જ બધું સ્ટાર્ટ થાય. ત્યારે કોઈ પણ જે હાલની અંદર કોઈ મોટા યુટ્યુબર છે ને સબસ્ક્રાઈબર ઘણા છે કરોડોની અંદર, તો મિત્રો એ પણ વીડિયો બનાવતા એ એ પણ મિત્રો જીરોથી જ સ્ટાર્ટ થયા હતા ત્યારે એને એટલા સબસ્ક્રાઈબર હોય મિત્રો. તો આપણે હાલ અત્યારે એકસો સાઠ સબસ્ક્રાઈબર થઈ ગયા અને હવે આવા વીડિયો બનાવશે રોજ, એટલે ધીરે ધીરે આશી વધે છે અને આપણે પણ વધારીએ સબસ્ક્રાઈબરને, તમે પણ સપોર્ટ કરી દો મિત્રો. અને ચલો હવે તારે આપણે આવી ગયા આ રાઈડ જોવા માટે. મિત્રો, આપણને સુમસાન જગ્યા પડી અત્યારે તો. તો ગાઈઝ, આખું રાયડું આવેલું છે. તો મિત્રો, ફાઇનલી આપણને શિયાળ જોવા મળી ગયું છે. શિયાળ છે મિત્રો, વીડિયો પૂરો જોશું, કદાચ પેલે કણ દેશું છે, હોમે છે. તો મિત્રો, શિયાળ કમ્પ્લીટ મેં જોયું છે, અંદર રાયડાની અંદર જ છે. તો આપણે છે ને લેબડા ઉપર ચડવા ચડવું પડશે ને કે ધોકું રાખવું પડશે પાસે, કારણ કે શિયાળ હુમલો કરી શકે મિત્રો આપણા ઉપર. આટકન છે, આટલે એને જ છે મિત્રો. તો હું શિયાળ બતાવું, લેબડા ઉપર ચડું, શું કરું?
શિયાળ તો ફાઇનલ જોવા મળી ગયું છે મિત્રો, મેં તો જોઈ લીધું, પણ તમને પણ બતાવું. કૂતરું હોય કે શિયાળ, કૂતરું મને તો શિયાળ જેવું લાગ્યું, પણ આપણે ટોકું બીજું પાસે રાખવું પડશે. આ હોટી, આ હોટી. તો મિત્રો આપણે અત્યારે હું અવાજ નહીં કરું, ચૂપચાપ જાઉં, કારણ કે જોવા મળી ગયું છે. કૂતરો હોય કાં તો શિયાળ હોય, ચૂપચાપ રહેવું પડશે. રાયડાની અંદર જ છે મિત્રો. તો મિત્રો એના પગ પણ છે. તો મિત્રો આ રાયડાની અંદર જ છે. આટલેથી નીકળ્યું તો હું પગ બતાવું કદાચ. ચૂપચાપ જવું પડશે.
તો મિત્રો, જી મકા જ્યું અત્યારે મને ખબર નહીં, પણ કોઈ બી સાઈડ ઉપર ચડવું પડશે, કદાચ જોવા મળી જાય તો. ઓલી મકા ચકલીઓ બોલે સામે, પણ હવે એ મકા. તો મિત્રો, આ રહ્યા પગ જુઓ, આ રહ્યા એના પગ. તો મિત્રો, અંદર એકલો તો જાઉં એની ચિંતા નહીં, પણ જોવા તો મળી જાય, કારણ કે વિવાયેલી હોય ને ફાવગાડ થઈ જાય તો પાછળ પડી જાય આપણા, એ કારણે આપણે હવે પાછા વળ્યા જ નથી. પોંચડો એકલો દેખાણું હતું, કોક સામે ઊભું છે મિત્રો, એટલે હવે ડર નહીં આપણું. શું પેલી મકા સામે ઊભું છે. તો ગાઈસ, કોક કાકો આ આમાં કાંઈ આવે એટલે આપણને ડર નહીં. પેલી મકા એ પણ શિયાળો હોય છે, મને ખબર નહીં આપણને. આપણે હવે એ તરફ જઈએ. હા હા, ઓલે હતી મને લાગે શાલે તે કૂતરું તો ખબર નહીં, પણ આમાં કાંઈ અંદર જ્યું. હા, મો તો ફાઇનલી ગઈ આપણે હવે ઓઈસી નીકળી પડ્યા ઓલી તરફ. આપણ જો મિત્રો, કોરી મોરી અત્યારે હાલ તો સુમસામ જ પડી હોય. કોરી મોરી અત્યારે આ રાયડો વાયેલો, રાયડાની અંદર ચાલ્યું એક તો દેખી હતી મેં, પણ વીડિયો બનાવવાનો વીડિયો ના બની ગયો, કારણ કે ખોટું હતું, પાસે શાલ હતી, પણ વિવાયેલી હોય તો પાછળ પડી જાય અને રાયડાની અંદર ઘણી રહેશે શાલ્યું, એટલે પછી આપણે ત્યાંથી પાછા વળી ગયા, કારણ કે વિવાયેલી હોય તો આપણને કડવા માટે આવી શકે મિત્રો, ખતરો રહે આપણી જાનની, એટલે આપણી જાન છે ને થોડી બચાવીને રાખવી પડે આપણી જાન. ચલો તો આગળ વધીએ. તો મિત્રો, એક બીબલું મળી ગયું જોવા.
તો મિત્રો, આપણો વીડિયો પૂરો જોજો, ફની એકદમ વીઆઈપી વીડિયો છે આપણો. ચલો તો આપણે બીબલા જોવા માટે જુઓ, સુમસાનની અંદર આવીને પડે બીબલા, તો આપણે વહીથી લઈ જઈએ બીબલીને. તો જુઓ મિત્રો, બીબલું એક મળી ગયું, બ્લોગ બનાવવા આવ્યો હતો. આ જુઓ, આ દોરડો પણ છે એનો, ફૂટી ના જાય તો કોનો ખબરો. ચલો તો ચલો, આપણે એક બીબલું મળી ગયું મિત્રો, તો આપણે એનો પણ થોડો બ્લોગ બનાવી નાખીએ. તો જુઓ જેવું ઉડે છે ને, એક બીજું પણ મળી ગયું છે બીબલું. તો મિત્રો, આપણે વીડિયો બનાવવા હતા, જુઓ વચ્ચે ઉપર ચડે. એ બીબલા આવો માય. એક બીજું પણ મળી ગયું છે, બે મળી ગયા છે. તો અમને મોને તો ગાઈસ, આ બીબલું ચોથી આવી તો પણ નહીં ખબર. ઓલરેડી પણ મળી ગયું, બે છે, એક ના એક બીજું પણ છે. જો એક આ રહ્યું અને એક એ પણ છે. ના, એ તો મિત્રો ફૂટી ગયું છે, ફૂટી ગયું છે, નહીં કોમ આવે. તો મિત્રો, ચોથી બીબલું આવ્યું છે, આપણને નહીં ખબર, પણ જુઓ બીબલું છે, એટલે ફૂટી ગયું હતું ને હમણાં ક્વાર્ટર. તો ચલો મિત્રો, આપણે હવે નીકળીએ. પેલી મકા હું મેં એરંડા વાયેલા. ચલો તો મિત્રો, આપણે આ ટાળતે ઉતરી જઈએ મકા. પેલે મિત્રો કોક ભૂંડરા જોવા મળી ગયા, પણ કોક એ ઉડે રે ઉઈ હતા. ચલો હું અંદર જાઉં, કદાચ જોવા મળે, પણ નહીં ટાઈમ ત્યારે આપણે મોડું થાય. ચલો મિત્રો, આપણે પાછા વળી ગયા.
ફોટામાં ઝરણું પણ ફૂટું ફૂટીને જ. તો વળામાં આમાં હવે આપણે પાછા વળી ગયા છે. તો ભાઈ, આ જગ્યા પણ હું તમને બતાવી નાખું એક. આપણ સામે એડાવાયેલા અને અત્યારે આવું પડ્યું. તો ચલો, ઉપરથી નીકળી જઈએ. આપણે હવે નીકળી પડ્યા ત્યાંથી અને હવે આમાં જઈએ અને આગળ એક તળાવ આવે નાનું, એ પણ હું તમને બતાવી નાખું. તો ગાઈસ, આવી ગયું છે હવે તળાવ. તો સામે મિત્રો એડા વાયેલા છે અને હા, જોઈ લો મિત્રો, કોઈથી બાઇક પણ હોય.
તો ગાઈઝ, આ જગ્યા પણ જુઓ, સુમસાન પડી જ છે અને અત્યારે ઓય ઓય પણ ચાલ્યો રહેશે, પણ અત્યારે નહીં. તો મિત્રો, આપણે અહીંથી પહાડ ઉપર ચડી જઈએ. હા ગાઈસ, તો આવી ગયા આપણે પાળા ઉપર. તમને પૂરો વ્યૂઝ देखने को मिल रहा होगा. આ જો મિત્રો, પાળો હેડવાનો હે. આ તો પેલા ઊભા છે અત્યારે ના એરંડા જુઓ મિત્રો, એરંડા વેણવાનું પણ વેણવાના આવી ગયા. તો ભાઈ, આપણે અહીંથી નીચે ઉતરી લઈએ. તો આપણે વાડા તરફ પાછા વળી ગયા મિત્રો. વાડો આવી ગયો સામે. ચીન પણ એક વળી ગયો. ચીન આવી ગયો મિત્રો, જુઓ, વળી ગયો, ફાટી ગયો છે.